અલ્યા રાકેશભાઈ, કાલે તમે ભૂડું કહેતા હતા ને કે અયડા એટલે પંદરસો રૂપિયા જોઈ છે, હાલ ભરાઈ ગયા, આપણે આજ ભરાઈ દીધા.
કોણે કીધું?
શું કોણે કીધું? અલ્યા કાલે ભૂડું તમે કહેતા હતા કે અયડા પંદરસો રૂપિયા જોઈ છે, હવે હવેળા ભરાઈ ગયા, નકર ચેડથી ભાવ નહીં આવે એમ ફરી ગયા પાછા.
શું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
એ રાકેશભાઈ, ભૂડું તમે આવું ના બોલો, મારું ચોક હાર્ટ ફેલ થઈ જાય, બીજું કોઈ નહીં. આ ચાર મહિનાથી ભાવ લેવા હારું કરીને મેં એડા આગળ મિલાતા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો મારી ભૂલ છે ભૂડું, મેં તમારા ઉપર વિશ્વાસ કર્યો.
કીધા વગર એ ગયા.
હવે કીધા વગર ચોય ગયા છે? તમને તો કીન ગયા છે, તમે કોઈ પંદરસો રૂપિયા એડા જોઈ છે, ન કે અમે ગોડા છે કોઈ ચાર મહિનાના હાગરેલા સાતસો રૂપિયા એડા કાઢા તઈ વાત કેવી કરો ભૂડું? તમે કાલ નતા કહેતા કે પંદરસો રૂપિયા એડા જોઈ છે એમ, અમે જ ગોડા છે, તમારા ઉપર ભરોસો કરો છો. બાપ ના આમ બધું રાકેશભાઈ ખોટું બોલતો હોય તો તમારા ઉપર ભૂડું ભરોસો જ ના કરાય.
ભૂલ તારી નથી, ભૂલ મારી નથી.
ના ના, આપણે બે તો ચો ગતું ભૂલ જ છે, ભૂલ તો ઓલા શોભાબાના પસલાની છે. ખરેખર જો રાકેશભાઈ એડાનો મારે ભાવ ના આવ્યો ને તો મારે મરસા વગરની કઢી ખાઈને એમ કે મરવાના દાડા આવશે. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો ઓલા ઉઘરણિયા ભૂડું એમ કે ઝોપે ધોકા લઈ લઈને આવે છે, બોલો. એ તો સારું છે કેમ કે મોય નહીં વળતા, ને કે મારો તો એમ કે દડો કઈ નાખી ભૂડું એમ કહું છું. એ તો સારું કહેવાય કેમ કે થોડા ઘણી મારે આબરૂ છે હજી સુધી કિલ્લો જેવી. આ તીરા ઝોપે જ ઉભા રહી, કદાચ ઝોપા બહાર જો મોય આવી ગયા ને તો બાપ ના આ બધું ખોટું કહેતો હોય તો મને મારી બાઈને તોડી નાખી ભૂડું, બીજું કોઈ નહીં. આઈડાનો ભાવ એમ કે આબો જોઈએ, બીજું કોઈ નહીં મારે.
ભૂલ તારી મારી સમજાતી નથી.
હવે પણ ભાઈ ચોયથી સમજાય, આ મારી વી બોરીઓ આયડા બધાની નજરે છાતા આથી સસ્તા ભાવે કઢાઈ રહ્યા તાર ચેડ મેલ્યો. હું પૂડું એમ કે બીજાના પૈસા ચોથી ભરી, બીજું કોઈ નહીં. આ પૈસા ભરવા હારું કરીને કીધું વધારે ભાવ આવે ને તો એમ કે બીજાનું બધાનું એમ કે જેવું ભરાય. હવે તો ભાવ આવે તો ભરાય, ન કે શું ભરાય એમ કહો. ભાવ આવે તો સારી વાત છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, આપણે ઈ વાત જવા જો. હવે મારે તમને એક વાત કહેવી છે, બરોબર? આમ તમને ગવાર ફળિયાનું શાક ભાવે છે?
હા.
ઓ ભાવે છે એમ ને, તો તો સો ટકા ગાડની ફળિયાનું શાક કાઢેલું રાકેશભાઈએ, મારા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, કદાચ આ ગવાર ફળિયું છે આપણા ગોમડામાં બંધ થઈ જાય તો પછી તમે શું કરો?
ગોડી તના ગોતવાયો સુમો ગોમડેથી.
શું વાત કરો ગુડુ, એટલે ગવારની ફળિયું લેવા માટે ગોમડું મેલીને તમે બજારમાં જો એમ ને? પણ બજાર તો ગુડુ એમ કે મોટું હોય છે, કદાચ થઈને તમે એમ કે બજારમાં ભૂલા પડો તો પછી તમે શું કરો?
તો ભૂલો પડી ભટકું શેર ને બજાર.
કેવું પડે હો. પણ રાકેશભાઈ, આ ગવાની ફળિયું તમે કેટલી વાલી છે, આ તે ગોમડું મેલી અને તમે છે બજારમાં જાતા હશો.
અરે વાલી મારી ગોતવા આયો હું તો.
પણ ઉભા રહો ઉભા રાકેશભાઈ, હું શું કહું તમને, આ ગવારની ફળિયું છે એ કદાચ બજારમાં ના મળે તો પછી તમે શું કરો અહીંયા?
ઊભી બજારે ગોંડો થઈને હાથ પાડું.
તમે પણ ગવારની ફળિયા માટે લોબી આદરી, મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ પૂઢું બજારમાં તો શેરીયું વધારે હોય છે, ઈ શેરીયા તમે હાથ પાડશો હું એમ કહું છું.
શું કરવું કોઈ નથી સમજાતું.
હવે શું કરવું તો રાકેશભાઈ બુડું મને કોઈ હુજતું નથી, મને તો ઘણું હુજે છે, પણ મારા ઓલા એમ કે સસ્તા ભાવના આઈડિયા વેસવરાયા છે ને એટલે હું તમને આઈડિયા નહીં આલું. હું શું કહું રાકેશભાઈ, હું કોઈ દાડો બજારમાં જો નહીં બરોબર, એટલે મને આમાં કોઈ ટપો પડતો નહીં ને હું તમને કોઈક આઈડિયા આલો જ છું.
એ વાલી મારી લેવા આવ્યો છું હું.
તમે પણ રાકેશભાઈ આ ગવારની ફળી હાઈલાઇટ કરી હો, મારી માની ચોગન બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, ઓમાં ગવારની ફળિયાનું શાક હાથે તમને કેટલા દાડા શા હશી?
વર્ષો થઈ જા ચાર.
ઓહો, ચાર વરસ થઈ ગયો. તમે પણ જબર ટક્કર ઝાલી, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. પણ રાકેશભાઈ કદાચ આ ગવારની ફળિયું બજારમાં તમને નહીં મળે તો પછી તમે ભૂડું શું કરશો?
હું તો ગોતી વાળો ગોતી વાળો શહેર ને બજાર.
હવે જુઓ રાકેશભાઈ, હું માણસ છું ભોળો, એટલે હાથમાં લીધા કહું ને તમને સોખે સોખું કહું. આ તમે ગોમડું મેલી અને ગવારની ફળિયું સારું કરીને બજારમાં જાશો એનો કોઈ વાંધો નહીં, તમે તાર જ્યાં બરોબર. પણ હું તમને એ કહેવા માંગુ છું કે એવું શું નક્કી છે કે બજારમાં જ ફળિયું મળશે એમ?
મારી વાલી તના ગોતવા આવ્યો હું તો.
તમે પણ ભૂડું આ ગવાની ફળિયા હારું કરીને જબર હટ પકડી, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. હવે એવું શું નક્કી છે કે એ જ શેરીમાં એમ કે ગવાની ફળિયું મળતી છે, કદાચ બીજી શેરીમાં ગવાની ફળિયું મળતી હોય તો તમે તો એમ કે આ ફળિયું લીધા કે પાછા નહીં આવો એમ ને? હવે
જીવ ભલે જાય તને મળ્યા વગર નહીં રહું.
અલ્યા તારી રાકેશ ભાઈએ તો એમ કે હવે કર્યા વાળી કરી છે, આ તો હવે એમ કે ફળિયું લીધા કે પાછા આવે એમ છે જ ને, તો હવે શું થાય મારું ગુણ શું તાર?
તું ના મળે એટલા દાડા હું તો રહું.
એ નૈના બેન, આ રાકેશભાઈ નહીં રહ્યા, ઈ ગવાની ફળીએ હારું કરીને ગોમડું મેલીને છે બજારમાં જાશે બરોબર. હવે તમે એને કોક સમજાવો કે ફળિયાની સીઝન જતી રહી છે તો ફળિયું ગવારની હવે ના મળે, સીઝન પ્રમાણે હોય કે બધું, તમે કોક સમજાવજો હોય. એ રાકેશભાઈ, તમારી પૈસા કુસુમ મોકળી ગાય થઈ ગયો, હવે પાછા વળી જો કે. અને મારું નામ મોનો તો કોઈ નહીં, આ નૈના બેન તો કોક મોનો તમે. એ નૈના બેન કોક કોકે, તમે કોક કોકે.
હઠ જાલીને.
જામ બેઠો છે.
હવે પણ નૈનાબેન એક કલાકથી હું એને આગળ રાડ કરું રહ્યો છું, પણ રાકેશભાઈ તો ગતું માનતા જ નહીં. ફળીએ હાઈલાઇટ કરી છે એટલે કરી જ છે. મેં તો ચારી એને કીધું, મેં કીધું કદાચ તમારે ફળિયાનું શાક ખાવું છે ને તો આપણે આવતા શિયાળે બનાવશે, જેમ કે હવે સિઝન જતી રહી એટલે ગવાની ફળિયું ના હોય કે. એને મેં કીધું પણ છે ગતું મોને એમ છે, પણ કદાચ એમ કે તમે મનાવો, કદાચ તું મોને તો, જેમ કે હવે તો રાકેશભાઈ હટ પકડી છે ને પકડી છે, મનાવો કોક કરીને મનાવો.
તારી બેનડીની મોની જા.
એ દિનેશભાઈ ભૂડું એમ કે રાકેશભાઈ ગતું મોને એમ છે ને અમારાથી, બરોબર થોડા ઘણો ટેકો કરો કે કદાચ તું મોની જોય તો.
મારે પીવા સિવાય કોઈ બીજો રસ્તો ના રહ્યો.
તમે પણ ભૂડું ત્રણ દાડાથી દારૂ હાઈલાઇટ કર્યો છે, દારૂનો કતું ચેડો જ મેલો એમ નહીં. બોલો હું શું કહું, મને લાગતું નહીં કે રાકેશભાઈ હવે એમ કે બજારમાંથી પાછા આવી કોણ ફળિયું લીધા વગર. કશો વાંધો નહીં, હીરા લઈને આવશે તો હું તમને ફોન કર્યો, આપણે ભેગું એમ કે શાક બનાવીને ખા, બરોબર ને?
તને લીધા વગર પાસો બના નહીં જવું.
राकेश भाई, आपको चिंता करने की कोई जरूरत नहीं है, मैं यहाँ पर ही रहता हूँ, मैं आपको फलजू ढूंढने में मदद करूंगा, ओके?
ગુજરાતીમાં વાત કર.
ખોટું તીર લાગી ગયું. હું એમ પૂછું રાકેશભાઈ કે હું હોય હું છું બરોબર, અને મારે છે ને શાકભાજીની લારી છે, એટલે જ્યારે પણ એમ કે મારી લારીમાં ગવારની ફળીઓ આવશે ને એટલે ભૂડું હું તમને ફોન કરીને કહી જઈશું કે રાકેશભાઈ આપણી લારીમાં હવે ગવારની ફળીઓ આવી ગઈ છે, તમે તાર કોઈ આવીને લઈ જાઓ એમ કહું છું.
મન ગોડો ગણી પથરા મારે લોકો હઉ.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે મારા ભાઈ કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં, બરોબર? એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી બધા મિત્રોને.
મરતા પેલા મુખડું બતાવજો રે.